નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં ગત વર્ષ દરમિયાન 19 ગુનાઓમાં પકડાયેલા 6,82,000 વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, હાલોલના જાંબુડી વિસ્તારમાં પાવાગઢ ડુંગરની તળેટીના ખુલ્લા વિસ્તારમાં આજે 2 કરોડ 90 લાખ રૂપિયાથી વધુ કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના આઠ પોલીસ મથકોમાં વર્ષ 2023 દરમિયાન નોંધાયેલા 525 પ્રોહિબિશનના ગુનાઓમાં પકડાયેલા મુદ્દામાલ તરીકે પકડાયેલા વિદેશી દારૂના જથ્થાને બે જેસીબી અને બે રોડ રોલર દ્વારા નાશ કરવાની કામગીરી આજે સવારે બુધવારે આરંભાઈ હતી, જેમાં હાલોલ ડીવાયએસપી, ગોધરા અને હાલોલના પ્રાંત અધિકારીની હાજરીમાં કરવામાં આવેલી આ કામગીરી જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં ગત વર્ષ દરમિયાન 19 ગુનાઓમાં પકડાયેલ 6,82,000 રૂપિયાની 4726 જેટલી દારૂની બોટલો પર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડા પોલીસ મથકના પીએસઆઈ પીઆર ચુડાસમા તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.